શિક્ષકદિન નિમિત્તે બાપ્સ સ્વામિનારાયણ વિદ્યામંદિર બાકરોલ ખાતે વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને બાળકો અને શિક્ષકોનો સન્માનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણકુમાર ચૌધરીએ વિશેષ હાજરી આપી હતી. આ પ્રોગ્રામમાં ગુજરાત રાજ્યના જિલ્લા તેમજ તાલુકા અને ગ્રામ્ય લેવલના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું.
વાઘિયાપુરા પ્રાથમિક શાળા, આંકલાવ. આ તમામ વિદ્યાર્થીઓએ સીઈટી પરીક્ષાની અંદર મેરિટમાં ક્રમાંક મેળવેલ છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તેમજ જ્ઞાન સાધના પરીક્ષામાં મેરિટમાં ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓ: સિમરનબેન રાજેશભાઈ મકવાણા, Saint Xavier's High School, Khambhat; Jaydevsinh Vijaysinh Chauhan, HGND Devvana Saraswati Vidyalaya, Dehvan; Purvi Ankit Brahmbhatt, SD Kapadia શાળા, ખંભાત. ભાગ્ય.
5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. આજે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને દરેક જિલ્લામાં જે શિક્ષકોએ પોતાના શૈક્ષણિક કાર્ય થકી અથવા કોઈ વિશિષ્ટ યોગદાન થકી જેમણે કાર્ય કર્યું છે એવા શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન અને જે વિદ્યાર્થીઓએ સરકાર દ્વારા લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પોતે અગ્રિમતા સાથે ઉત્તીર્ણ થયેલા છે એવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ આજે આણંદ જિલ્લાનો યોજાઈ ગયો, જેમાં 5 જેટલા શ્રેષ્ઠ શિક્ષકો, 2 જેટલી શ્રેષ્ઠ શાળાઓ અને 14 જેટલા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. અને આણંદ જિલ્લો એ તો વર્ષોથી શિક્ષણ સાથે જોડાયેલો જિલ્લો છે. હજુ પણ આણંદ જિલ્લામાં વધારેમાં વધારે શિક્ષણમાં વ્યાપ વધે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બાળકો તૈયાર થાય અને ભવિષ્યમાં શ્રેષ્ઠ રાષ્ટ્રવાદી સમાજ રચના થાય એ દિશાની વાત કરવા માટેનો આજનો આ પ્રસંગ હતો. અને એમાં ખૂબ ઉત્સાહપૂર્વક અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, જિલ્લા સમાહર્તાશ્રી એ પોતે હાજર રહી અને સૌને પ્રોત્સાહિત કર્યા છે.